નમસ્કાર મિત્રો, પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના PMJAY યોજના બની ગઈ છે પ્રધાનમંત્રી જન અત્યાચાર યોજના. વાત કરવી છે મારે, સૌરાષ્ટ્રમાંથી કોઈ બીમાર પડે, કોઈ ઇમરજન્સી આવે તો રાજકોટ જઈએ છીએ. રાજકોટમાં પણ આપણને કોઈ સાર સંભાળ ઇમરજન્સી જેવું લાગે તો અમદાવાદ જઈએ છીએ. પણ તમે શું કરશો, અમદાવાદ જઈને પણ khyatihospital જેવા ડૉક્ટરો સરકારના કાર્ડના લાભ લેવા માટે પેશન્ટોની નળીઓ કાપવા, પેશન્ટોના હૃદય બંધ કરવા તૈયાર હોય. નમસ્કાર, હું છું YASH SOJITRA. વાત તો કરવી પડશેના પ્રથમ એપિસોડની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. આજે મારે વાત કરવી છે gujaratની વિવિધ યોજનામાં જો આ જ રીતે અત્યાચારનો ક્રમ વધતો જશે તો સામાન્ય પબ્લિક જશે ક્યાં? 5 લાખ સુધીની સારવાર ફ્રી કરો છો એ સારી વાત છે, પણ એ 5 લાખ સુધીની સારવારમાં જો કોઈને આનંદ આવતો હોય કે કેમ કરીને ઇન્સ્યોરન્સમાં જેમ લૂંટાતો હોય તેમ સરકારના યોજનાના કાર્ડ જો એન્જિયોપ્લાસ્ટી, એન્જિયોગ્રાફી દ્વારા લૂંટાય તો કેવું રહે? આ જ વાત અમદાવાદની હોસ્પિટલની છે. અમદાવાદની khyatihospital તો બસ નામથી બદનામ થઈ છે. gujaratની લગભગ કેટલી બધી હોસ્પિટલની અંદર આવા પ્રકારના કાંડ ચાલતા હોય છે. શું સરકારના જિલ્લા સ્તરીય ડીએમ એટલે કે કલેક્ટર શું આની જવાબદારીતા નથી લેતા? નંબર 1. નંબર 2, જિલ્લા આરોગ્ય અધિકારી તેનું કામ શું હોય છે? નંબર 3, જે આરોગ્ય મંત્રાલય છે એનું કામ શું હોય છે? જો એનું કામ જ બીજી યોજનાના બીજા રિપોર્ટ તૈયાર કરવા, બીજી જગ્યાએ ભાષણ કરવા, બીજી જગ્યાએ ધ્યાન આપવું, બીજાના તોડપાણી કરવા, બીજાના સમાધાન કરવા, બીજાના અત્યાચારોને ઢાંકવા, જો આ કામ આ 3 કમિટીનું છે, ડીએમ, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા મંત્રાલય, આરોગ્ય મંત્રાલય, તો પબ્લિકને જવું ક્યાં? બસ આવીને આવી યોજનાઓ પર આ જ રીતે અત્યાચાર ચાલ્યા તો બસ પબ્લિકને હવે અંતે જવું ક્યાં? એક રીતે પ્રાઇવેટ હોસ્પિટલમાં તોડકાંડ ચાલુ છે, વિવિધ જગ્યા ઉપર આ જ રીતે તોડકાંડ થાય છે, વિવિધ પેશન્ટોને મારી નાખવામાં આવે છતાં પણ એને કંઈ થતું નથી, અંતે સમાધાન થાય છે પૈસા વડીએ. પણ જ્યારે યોજના મારફતથી પણ આવા આ જ રીતે અત્યાચાર વધશે તો પબ્લિક જશે ક્યાં? વાત તો કરવી પડશે. સચોટ વાત, સીધી વાત આ વિડીયોના માધ્યમથી શેર કરું છું. શું પરિવર્તન આપણે હવે લાવવું જરૂરી છે કે નહીં એ તમારા ઉપર છે. શું તમે આરટીઆઈ કરી કે નહીં એ તમારા ઉપર છે. શું તમે કોઈ જગ્યાએ પૂછતાછ કરી કે નહીં શું તમારા ઉપર છે. તમને હાર્ટ એટેક આવ્યો અને હૃદયમાં સ્ટેન્ટ બેસાડવું એ જરૂર છે કે નહીં એ તમારા ઉપર નથી, એ ડૉક્ટર ઉપર છે. ત્યારે જ આવા અત્યાચાર વધે છે. પણ આ જ ડૉક્ટરો જે PMJAY યોજના અંતર્ગત કામ કરે છે, જો એના ઉપર યોગ્ય સુશાસન ના આવ્યું તો ભવિષ્યની અંદર તમારા 5 લાખ તો ખાલી થશે, એનાથી કોઈ વાંધો નથી, પણ તમારા જીવ ખાલી થશે, તમારે મોતને ભેટવાનો વારો આવશે તો કહેતા નહીં. તો માટે શેર કરજો આપણી ચોક્કસ વાત કે શું આમાં યોજનામાં હોવું જોઈએ અને કઈ રીતે સુશાસન આવે અને કઈ રીતે યોગ્ય મેનેજમેન્ટ આવે. શું જિલ્લા કક્ષાએ કલેક્ટરની જવાબદારીતા નથી કે કઈ રીતે આરોગ્ય કાર્ડના જે ઘપલા થાય છે તેને અટકાવવા? શું જિલ્લા સ્વાસ્થ્ય મંત્રાલયનું કાર્ય નથી કે આ કાંડને કઈ રીતે રોકવા? બસ આ જ કાંડને જો જિલ્લા સ્તરીય લેવલ ઉપર બાંટવામાં આવશે તો મને એવું લાગે છે કે આ કાંડ અટકાવી શકાશે.